સંસદના વિપક્ષી નેતા અને સાંસદ એવા રાહુલ ગાંધી પર કરાયેલી ટિપ્પણીઓને લઈ નવસારી જિલ્લા કોંગ્રેસ આક્રમક મૂડમાં આવી. નવસારી જિલ્લા કોંગ્રેસ દ્વારા જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલને આવેદનપત્ર આપવામાં આવ્યું. રાહુલ ગાંધી પર ટિપ્પણીઓ કરનાર વિરુદ્ધ પોલીસ મથકે ફરિયાદ કરાશે. લોકશાહીમાં વાણી સ્વતંત્રતાનો ગેરલાભ ઉઠાવતા નેતાઓ સામે પગલાં ભરવા કોંગ્રેસ દ્વારા અરજ કરવામાં આવી. નજીકના સમયમાં જ અલગ અલગ કાર્યક્રમો આપવાની ચીમકી ઉચ્ચારવામાં આવી.
આજે જે દેશમાં આર્થિક અસમાનતા, કાયદાની અવ્યવસ્થાઓ, બેરોજગારીનો જે માહોલ છે, એની સામે અમારા નેતા વિપક્ષ શ્રી રાહુલજીએ સંસદમાં અને દેશમાં જે રીતે ભારતીય જનતા પાર્ટી પાર્ટી ઉપર પ્રશ્નોના પ્રહાર કર્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી બેબાકડી બની ગઈ છે અને એમના સાંસદો અને ધારાસભ્યો બેફામ નિવેદનો કરી રહ્યા છે. એક ધારાસભ્ય, એક સાંસદ એવું બોલે છે કે રાહુલજીની જે જીભ કાપી નાખશે એને અગિયાર લાખ રૂપિયાનું ઇનામ આપવામાં આવે છે. એક સાંસદ એમને આતંકવાદી તરીકે સંબોધે છે, ત્યારે એમની સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે અને એફઆઈઆર દાખલ કરવામાં આવે એવી માંગણી અમે એસપી સાહેબ પાસે કરી છે. અને જો અમારા નેતા વિપક્ષની સામે જ્યારે આવી ટિપ્પણીઓ થાય છે અને આવી ધમકીઓ મળે છે, ત્યારે આ એફઆઈઆર જો નહીં કરવામાં આવશે અને કાયદાકીય પગલાઓ લેવામાં નહીં આવશે તો આવનારા સમયમાં અમે ગાંધીનગર કે દિલ્હી સુધી દેખાવો કરશું અને ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરીને અમારા નેતા વિપક્ષ રાહુલજી માટે ન્યાય મળે એવી માંગણીઓ કરીશું.